સુરતના ડિંડોલી અને બેસ્તાન વિસ્તારોમાં પણ મહિલાઓ સામે થયેલા ગંભીર ગુનાઓના કિસ્સાઓ સામે આવ્યા છે એક કિસ્સામાં આરોપીએ બ્લેકમેલના બહાને બે વર્ષ સુધી મહિલાનું શારીરિક અને આર્થિક શોષણ કર્યું જ્યારે બીજા કિસ્સામાં લગ્નના વચન આપી અઢી વર્ષ સુધી બળાત્કાર કરવામાં આવ્યો પોલીસે બંને કેસોમાં આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી દીધી છે જે મહિલાઓ સામે વધતા ગુનાઓને ચિંતા વધારી રહ્યા છે ડિંડોલી પોલીસ સ્ટેશન અધિકારીઓના જણાવ્યા અનુસાર માધવ રેસિડેન્સીમાં રહેતા પ્રવીણ રણજીત પવાર અઢી વર્ષ પહેલાં એક પરિત મહિલા સાથે મિત્રતા કરી હોળીના તહેવાર દરમિયાન તેણે ભાંગથી બનેલા ઠંડા પીણાના નશીલા પદાર્થ ભેળવીને મહિલાને બેભાન કરી અને બળાત્કાર ગુજાર્યો ઘટનાનો વિડીયો રેકોર્ડિંગ કર્યું જેનો ઉપયોગ કરીને તેણે મહિલાને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું આરોપીએ વિડીયો વાયરલ કરવાની ધમકી આપી બે વર્ષ સુધી મહિલાનું શારીરિક શોષણ કર્યું તેમજ વેસુ અલતાણ અને દમણની હોટલોમાં લઈ જઈને શારીરિક સંબંધો બાંધ્યા વધુમાં વિડિયો ડિલીટ કરવાના બહાને ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા અને દસ પોઈન્ટ ત્રીસ લાખના દાગીના કુલ મળી ચૌદ લાખની રકમ વસૂલી આ બધું કંટાળીને મહિલાએ તાજેતરમાં પોતાના પતિને સત્ય કહ્યું અને ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અત્રેના ઝોન 6 ના આઈ ડિવિઝનમાં આવેલ ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે ગતરોજ તારીખ 17 9 2025 ના રોજ આઈપીસી ની કલમ 376 1 376 2n તથા 506 1 મુજબ બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવેલ છે ઉપરોક્ત ગુનાના ભોગ બનનાર કે જેઓ પરિણિત છે તેઓએ આરોપી રણજીત પવાર કે જે માધવ રેસિડેન્સી ડિંડોલી તેમજ મૂળ નિવાસી ડુંગલા ગામ ચિત્તોડગઢ રાજસ્થાન વિરુદ્ધ નામજોગ ફરિયાદ આપેલી છે ઉપરોક્તના બનાવની વિગત એવી છે કે આ આરોપીએ ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં હોળીના દિવસે મહિલાના પતિની સાથેની મિત્રતાના લાભ ઉઠાવી મહિલાના ઘરે જઈ તેણીને ઠંડાઈમાં નશીલું પીણું પીવડાવી બેભાન કરીને તેની સાથે બળજબરી શરીર સંબંધ બાંધેલો હતો તથા તેનો વિડીયો બનાવી લીધેલો હતો ત્યારબાદ મહિલાને આ વિડીયો વાયરલ કરી દેવાની ધમકી આપીને સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ સ્થળોએ લઈ જઈ બળજબરી પૂર્વક તેમની ઈચ્છા વિરુદ્ધ શરીર સંબંધ બાંધી બળાત્કાર ગુજરાયેલો હતો એટલું જ નહીં પરંતુ મહિલા પાસેથી આ સમગ્ર સમયગાળા દરમિયાન આશરે ત્રણ લાખ સિત્તેર હજાર જેટલી રકમ તેમજ દસ લાખ સિત્તેર હજાર જેટલી રકમના સોનાના દાગીના પણ પડાવી લીધેલ હતા આ સમગ્ર બનાવ દરમિયાન મહિલાને બળજબરી ગર્ભપાત કરવાની પણ ફરજ પાડેલ હતી મુકેશ ગુરવ દિવ્યાંગ ન્યૂઝ સુરત